જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ જ્યાં પાણી ચડે છે એ મંદિરે. ઘણા લોકોની કોમેન્ટ હતી કે અમને એ મંદિર બતાવો કે જ્યાં નાળિયેર કે એવું કશું નહીં, પણ પાણીની બોટલ ચડે છે. કોઈ પણ માનતા માને તો ત્યાં પાણી ચડાવવાની માનતા માને છે. તો મિત્રો, આજે અમે તમને બતાવીશું એ મંદિર. તો મિત્રો, આ છે આપણું પાટણ, જે પાંચસો પાટણ તરીકે ઓળખાય છે. તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો આપણે મંદિર જવા માટે સૌ પ્રથમ તો ચાણસ્મા જવું પડશે અને ચાણસ્માથી બેચરાજીની વચ્ચે એ મંદિર આવે છે જ્યાં બિસ્લેરી પાણીની બોટલ ચડે છે. તો મિત્રો, તમે વિડીયો જોવાનું ચાલુ રાખો. આપણે પહોંચી ગયા છીએ રાજપુર. અહીંયા ચાણસ્મા જવાનો રોડનું કામ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છે રૂપપુર. હવે અહીંથી ચાણસ્મા એક બે કિલોમીટર છે. તો તમે જોઈ શકો છો ઉપર બોર્ડ મારેલું જ છે. આપણે જવાનું છે બહુચરાજીવાળા રસ્તે. બેચરાજી ત્રીસ કિલોમીટર છે અહીંથી. તો ચાણસ્માથી થોડાક આગળ જશો એટલે આ મંદિર તમને જોવા મળશે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચાણસ્મા. તો મિત્રો, આપણે બેચરાજી જવા માટે ડાબી બાજુ વળી જઈશું અને ત્યાંથી આગળ એક ફાટક આવશે અને પછી ત્યાંથી જમણી સાઈડ વળી જઈશું મોઢેરાવાળા રસ્તે. તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો બાળ પૂર્વજ ગોગા મહારાજના મંદિરે. તો સામે જે દેખાય એ મંદિર છે. તો ચાલો હું તમને ત્યાં જઈને બતાવીશ.
તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ. ઘણા લોકોની કોમેન્ટ હતી એવી કે અમારે આ મંદિર જોવું છે. તો આ રોડ જાય છે બહુચરાજી અને આ રોડ જાય છે ચાણસ્મા. તો ચલો હું તમને બતાવું. તો અહીંથી જ ચાલુ થાય છે. મિત્રો, આ બધા પાણીના બાટલા જ છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ લોકો આવ્યા છે માનતા કરવા. તો મિત્રો, અહીંયા પણ પાણીની કેટલીક બોટલો પડી છે અને પેલી બાજુ તો બહુ મોટો બોટલોનો ઢગલો છે. તો મિત્રો, તમને ખબર છે કે અહીંયા પાણીની બોટલ કેમ ચડાવવામાં આવે છે? તો સાંભળો, તેની હકીકત શું છે એ હું તમને જણાવું. તો અહીંયા એક એક્સિડન્ટ થયો હતો. તો વાત છે બે હજાર તેરની કે મિત્રો, અહીંયા એક રિક્ષા અને એક કાર વચ્ચે એક્સિડન્ટ થયો હતો, જેમાં છ લોકો હતા અને બે બાળકો એવા હતા કે જેમની ઉંમર દસ વર્ષથી નાની હતી. અને આ અકસ્માત થતાં જ બે બાળકો મૃત્યુ પામ્યા અને તેઓ પાણીની માંગ તેમણે બહુ જ કરી, પણ કોઈએ પાણી આપ્યું નહીં. ત્યારથી જ અહીંયા પાણીની બોટલ ચડાવવામાં આવે છે. આ છે મંદિર, તમે જોઈ શકો છો અંદર ગોગા મહારાજની મૂર્તિ છે જ. તો મિત્રો, આ મંદિર ઓળખાય છે બાળ પૂર્વજ ગોગા મહારાજના મંદિર તરીકે. તો તમે અહીંયા પાણીની બોટલો જોઈને અંદાજ લગાવી શકો છો કે અહીંયા માનતા માનવાથી કામ થઈ જ જાય છે.
તો તમે જોઈ શકો છો, પેલી બાજુ પણ પાણીની બોટલો પડી છે અને આ બાજુ પણ પાણીની બોટલો પડી છે. કેટલી બધી પાણીની બોટલો છે. તો મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા લોકો આવે છે દર્શન કરવા અને માનતા પણ કરવા અહીંયા આવે છે. તો આ બાળ પૂર્વજ ગોગા મહારાજનું મંદિર એ જોવાલાયક છે અને તમે કદાચ આ બાજુ આવો તો જોઈ શકો છો કેટલા લોકો અહીંયા દર્શન કરવા આવ્યા છે. તો મિત્રો, અમે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.